નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. મારી યુટ્યુબ ચેનલ ન્યૂ અંબિકા એગ્રોમાં આપનું સ્વાગત છે. તો હું આજે આપણે વાત કરીશ કે શાકભાજી પાકોમાં આવતા માઇટ્સનો પ્રોબ્લેમ વિશે. માઇટ્સ એટલે કે કથરી. કથરીનો જે પ્રોબ્લેમ આપણે શાકભાજી પાકોમાં આવે છે એના વિશે આપણે ચર્ચા કરીશું અને તેમાં કઈ કઈ દવાનો છંટકાવ આપણે કરી શકીએ અને સારું પરિણામ લઈ શકીએ. તો અત્યારે શાકભાજીની સિઝનમાં રીંગણની સિઝન ચાલી રહી છે. તો આ વખતે રીંગણની અંદર માઇટ્સમાં ઘણો બધો અટેક છે માઇટ્સનો. તો એને આપણે કંટ્રોલ કઈ રીતે કરી શકીએ અને કઈ કઈ દવાઓનો એની અંદર છંટકાવ કરી શકીએ, કરીને આપણે એનું સોલ્યુશન લાવી શકીએ. તો માઇટ્સની અંદર જો સૌથી સારામાં સારું પરિણામ જો કોઈ દવા આપતી હોય તો એ કન્ટેન્ટમાં છે એબાબેક્ટિન 1.9% ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે. એબાબેક્ટિન 1.9% ઇસી ફોર્મ્યુલેશનમાં જે દવા આવે છે એ દવા કથરી અને કથરીની સાથે સાથે થ્રિપ્સ પર પણ સારો એવો પ્રભાવ પાડે છે. તો હું તમને એક દવા વિશે માહિતી આપું તો એમાં છે કેડિયમ ક્રોપનું કેબીસી એબાબેક્ટિન 1.9%. તો આ જે દવા છે તો જો તમારે અટેક વધારે હેવી અટેક હોય તો તમારે સલંગ બે બે દિવસે એના બે સ્પ્રે કરવા પડે. તો કથરીનો કોઈ હેવી અટેક હોય તો હેવી અટેકની અંદર તમે કોઈ પણ કંપનીની દવા લાવો તો એના તમારે બે સ્પ્રે તો કરવા જ પડે. માર્કેટની અંદર આ ઇસી ફોર્મ્યુલેશનવાળી જે એબાબેક્ટિન દવા આવે છે ઇસી ફોર્મ્યુલેશનવાળી, તો ઇસી ફોર્મ્યુલેશનવાળી દવા ખૂબ જ ઓછા રેટમાં મળે છે. બાકી જે બીજા ફોર્મ્યુલેશન આવે છે એના રેટ હાઈ હોય છે. તો તમારે ખોટી મોંઘી દવાઓમાં પડવાની કંઈ જરૂર નથી. તમારે 250 એમએલનું પેકિંગ તમારે 500થી 700 રૂપિયાની રેન્જમાં તમને મળી રહેશે. બીજી એક દવાની વાત કરીએ તો આવે છે બાયોએમ પાવર. બાયોએમ પાવર જે દવા છે તો બાયોએમ પાવરમાં તમારી ફિપ્રોનિલ 2.92% ઇસી ફોર્મ્યુલેશન આવે છે. એ પણ તમારે કથરીમાં એટલે કે માઇટ્સમાં અને થ્રિપ્સમાં સારું એવું પરિણામ આપે છે. પછી ત્રીજી એક દવા છે ચીની કંપ. ચીની કંપની અંદર પણ તમારે એબાબેક્ટિન 1.9% ઇસી ફોર્મ્યુલેશન આવે છે.
તો આનો ઉપયોગ કરીને તમે તમારા શાકભાજી પાકોમાં કથરીનું એટલે કે માઇટ્સનું સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. ઇસી ફોર્મ્યુલેશનની અંદર કોઈ બી દવા હોય તો તેનો તમે છંટકાવ જો તમારી શાકભાજી પાકમાં કરો છો તો એ પત્તા પર પડ્યા પછી પત્તાની નીચેની સાઈડે જે જીવાત હોય તેનો પણ સારો એવો કંટ્રોલ કરે છે. કારણ કે કથરી જે માઇટ્સ છે એ વધારે પડતી તમારે પાંદડાની નીચે જ રહેલી હોય છે. એટલે ઇસી ફોર્મ્યુલેશનની અંદર એવું ટેકનિકલ છે કે જેના કારણે તે તમે ઉપર સ્પ્રે કરો તો પત્તાની નીચે પણ તેનો સારું એવું પરિણામ જોવા મળે છે. માઇટ્સનો એટલે કે કથરીનો અટેક આપણા પાકની અંદર છે તેની ઓળખ કઈ રીતે કરવી? તો એની ઓળખ કરવા માટે તમારા જે શાકભાજી કે કોઈ બી પાકના પાંદડા હોય એ પાંદડા જો હેવી અટેક હોય તો ધીરે ધીરે ઉપરની સાઈડે વરવા લાગશે. અને બીજી એની ઓળખમાં તમારે જે પણ પાક કરેલો હોય તો એના ફળના જે ઉપરના ડીટાનો ભાગ હોય છે એનો તમારે કલર ચેન્જ થવા લાગશે. પહેલાં સ્ટાર્ટિંગમાં થોડો લાલાશ પડતા ડાઘા પડીને પછી કાળા ડાઘા પડશે, એટલે સમજવું કે માઇટ્સનો અટેક છે. તો માઇટ્સની મેં તમને જે આ ત્રણ દવાઓ બતાવી એ ખૂબ જ રિઝનેબલ રેટની દવા છે, ખેડૂતને પોસાઈ રહે એ રીતની છે. અને એ તમારે દરેક શાકભાજી પાકોમાં, મરચીમાં, રીંગણીમાં, ભીંડામાં, દરેક પાકોમાં તમે એનો ઉપયોગ કરી શકો છો. ઉપયોગ કરતાં પહેલાંની થોડીક સાવધાની તમારે લેવી જોઈએ. તો સાવધાનીમાં જોવા જઈએ તો કોઈ બી દવાનો છંટકાવ કરો એટલે એની અંદર ચીપકુનો અવશ્ય ઉપયોગ કરો, એટલે કે સ્પ્રેડરનો મળે છે. બીજું એક ખાસ ધ્યાન રાખવાનું એવું કે દવાનો છંટકાવ ઠંડા ઠંડા સમયે, એટલે કે સવારના સમયે કાં તો સાંજના સમયે કરવો, કે જેનાથી પણ તમને સારું એવું પરિણામ મળે. અને ત્રીજી એક વાત કરીએ તો ખેતરની અંદર, તમારા ખેતરની અંદર થોડો ઘણું પણ મોઇશ્ચર હોવું જરૂરી છે, એટલે કે ભેજ હોવો જરૂરી છે. તો ભેજ તમારા ખેતરની જમીનની અંદર જો ભેજ હશે તો દવાનું તમને સારું એવું પરિણામ મળશે. હવે કયા કયા દવાઓ સાથે આને મિક્સ કરીને આનો સ્પ્રે કરી શકાય? તો ઇસી ફોર્મ્યુલેશનવાળી જે દવાઓ આવે છે કે જે મેં તમને બતાડી, કેડીએમ ક્રોપની એબામેક્ટિન, સ્ટર્લિંગની ચિનિકમ અને ગ્રેસની બાયોએમ પાવર. તો આ જે ઇસી ફોર્મ્યુલેશનવાળી દવાઓ છે તેનો ઉપયોગ તમે જો એકલો કરશો તો તમને તેનું સારું એવું પરિણામ મળશે. કારણ કે ઇસી ફોર્મ્યુલેશનવાળી કોઈ બી દવાનો ઉપયોગ તમે સાથે એસસી ફોર્મ્યુલેશનવાળી, એસજી ફોર્મ્યુલેશનવાળી આવી કોઈ બી ટેકનિકલવાળી દવાઓ સાથે જો એનો મિક્સ કરો તો તેનું દ્રાવણ તમારે ફાટી જશે, એટલે કે રિએક્ટ કરશે. એટલે રિએક્શનના કારણે શું છે કે તમને પૂરેપૂરું એનો પરિણામ મળી નહીં રહે અને તમને સારું એવું રિઝલ્ટ નહીં મળે. એટલે ઇસી ફોર્મ્યુલેશનવાળી જે દવાઓ આવે છે, એ ઇસી ફોર્મ્યુલેશનવાળી દવાઓનો ઉપયોગ તમારે જેમ બને એમ એકલો કરવાનો આગ્રહ રાખવો, જેનાથી તમને સારું એવું પરિણામ મળે અને તમે જે દવા પાછળ તમારો ખર્ચ કરેલો છે અને તમારી મહેનત, એનું તમને પૂરેપૂરું પરિણામ મળે.